આજની આપણી આ કથા એક પ્રેરક કહાની છે, જે વૃંદાવનની કીડીઓ વિશેની એક કથા છે. આજે આપણે એક સાચી ઘટના જે એક સંતની છે તે સાંભળીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ કથા પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. એકવાર એક સંત વૃંદાવન ગયા હતા. ત્યાં ફર્યા, દર્શન કર્યા અને જ્યારે તેઓ પાછા ફર્યા ત્યારે વિચાર્યું કે ભગવાનને ભોગ લગાવીને પ્રસાદ લઈ જાઉં. સંતે કેટલાક લાડુનો પ્રસાદ મંદિરમાં ભગવાનને ભોગ ચડાવ્યો અને બાકીનો પોતાની પાસે રાખ્યો અને આશ્રમમાં આવીને સૂઈ ગયા, કારણ કે સવારે તેમને ટ્રેન પકડવા માટે વહેલું નીકળવાનું હતું. સવારે જ્યારે તે વૃંદાવનથી ટ્રેન આગલા સ્ટેશન સુધી આવવામાં સાંજ પડી ગઈ. સંતે વિચાર્યું કે હજી ગામ આવવામાં વાર છે, ત્રણ ચાર કલાક તો લાગશે. ભૂખ લાગી હતી, તેથી સ્ટેશન પર ગાડી રોકાય ત્યાં અડધો કલાક રોકાવાની હતી. તેમણે હાથ મોં ધોઈને લાડુ ખાવા માટે ડબ્બો ખોલ્યો. તેમણે જોયું તો લાડુમાં કેટલીક કીડીઓ હતી. તેમણે તે કીડીઓને હટાવીને એક બે લાડુ ખાધા. બાકીનો પ્રસાદ લોકોમાં વહેંચી દઈશ એમ કરીને રહેવા દીધો. કહેવાય છે ને કે સંતનું હૃદય મોમ જેવું હોય છે. બિચારાને લાડવાથી અધિક તે કીડીઓની ચિંતા થવા લાગી. તેઓ વિચારવા લાગ્યા કે આ કીડીઓ વૃંદાવનના એ મીઠાઈના ડબ્બામાં ક્યાંથી આવી હશે? બિચારી આટલી દૂર સુધી ટ્રેનમાં આવી ગઈ. કેટલી ભાગ્યશાળી હતી કે તેમનો જન્મ વૃંદાવનમાં થયો. હવે આટલી દૂરથી ખબર નહીં કેટલા દિવસે કે કેટલા જન્મ લાગી જશે તેમને ત્યાં પાછા પહોંચવા માટે. ખબર નહીં વ્રજની ધૂળ તેમને ફરીથી નસીબમાં છે કે નહીં. મેં કેટલું મોટું પાપ કરી દીધું કે મેં તેમને વૃંદાવન છોડાવી દીધું. અને સંતે તે કીડીઓને પાછી મીઠાઈના ડબ્બામાં સાવધાનીથી મૂકી દીધી. વૃંદાવનની ટ્રેન પકડી અને એ જ મીઠાઈની દુકાને પાછા ગયા જ્યાંથી તેમણે મીઠાઈ ખરીદી હતી. ડબ્બો ધીમેથી ધરતી પર મૂક્યો અને હાથ જોડીને બેસી ગયા. મારા ભાગ્યમાં તો નથી કે તમારા વ્રજમાં રહી શકું પ્રભુ, તો મને કોઈ જ અધિકાર નથી કે જેના ભાગ્યમાં વ્રજની ધૂળ લખેલી છે તેને હું તમારાથી દૂર કરી શકું.
દુકાનદારે જોયું તો તે સંત પાસે આવ્યા અને સંતને કહ્યું કે મહારાજ, શું કરો છો? જો આ મીઠાઈના ડબ્બામાં કીડીઓ હોય તો કોઈ વાત નહીં, હું તમને બીજી મીઠાઈ આપી દઉં. સંતે કહ્યું, ભાઈ, મીઠાઈમાં તો કોઈ ખરાબી નથી, આ હાથોથી પાપ થતાં થતાં રહી ગયું, તેનું પ્રાયશ્ચિત કરી રહ્યો છું. દુકાનદારે જ્યારે બધી વાત સાંભળી તો તેઓ પણ એ સંતના પગ પકડીને પાસે જ બેસી ગયા. પોતે પણ ભાવુક થઈ ગયા. આ તરફ દુકાનદાર રડી રહ્યા હતા અને બીજી તરફ સંતની આંખોમાંથી પણ દળદળ આંસુ વહેવા લાગ્યા. વાત ભાવની નથી, વાત નિર્મળ મનની છે, વાત વ્રજની છે, વાત વૃંદાવનની છે, વાત મુરલી મનોહરની છે, કૃષ્ણની રાજધાનીની છે, એક કહાની છે. તમે પણ જ્યારે ઘરની બહાર જ્યારે પણ જાઓ તો ઘરમાં બિરાજમાન પોતાના પ્રભુને જરૂરથી મળીને જાઓ અને પાછા ફરીને આવો તો તેમને જરૂર મળો, કારણ કે તેમને પણ તમારા ઘરે આવવાનો ઇંતજાર હોય છે. ઘરમાં એક નિયમ બનાવો કે જ્યારે પણ ઘરની બહાર નીકળો તો ઘરમાં મંદિરની પાસે ઘડી બે ઘડી ઊભા રહીને પ્રભુ ચાલો તમારે પણ સાથે આવવાનું છે એવું બોલીને જ ઘરમાંથી નીકળવું, કારણ કે તમે લાખોની ઘડિયાળ હાથમાં કેમ ન પહેરી હોય, સમય તો પ્રભુના હાથમાં જ છે ને. આમ કીડીઓને સંત દ્વારા વ્રજમાં ફરીથી મૂકવામાં આવતા કીડીઓ ધન્ય થઈ ગઈ અને સંતને પણ માનસિક રીતે થયું કે વ્રજની રહેવાસી કીડીઓને તેમણે પાછી વ્રજમાં મૂકી દીધી. મિત્રો, આ પ્રેરક કહાની કેવી લાગી? જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું નવી કથા વાર્તા સાથે.